Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ બાર બાર યાની કે 12 મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. અમે આખા દિવસમાં 12 અલગ અલગ મહાદેવના મંદિરે જઈશું અને દર્શન કરીશું. એન્ડ સવારમાં વહેલી 5 વાગ્યા ત્યાં અમારી બસ આવી ગઈ હતી એન્ડ અમે બસમાં ચડી પણ ગયા. અને અમારા આંટીજી જુઓ, અમારું સ્વાગત કરવા માટે ઊભા રહ્યા હતા. અમને કહેતા હતા, માતાજી જઈને બેસી જાઓ એમ. તો હું જઈને બેસી ગઈ અને મારી બધાથી લાસ્ટમાં સીટ હતી. અમે બધી ગર્લ્સ લાસ્ટમાં બેઠી હતી. જે ઓલ્ડ એજ હતા એમને અમે આગળ બેસાડેલા હતા. ધેન અમે બેસી ગયા મારી સીટ પર જઈને અને ફાઇનલી અમારા આ ટિકિટ કંડક્ટર, લેડી કંડક્ટર છે તે ટિકિટ્સ લેવા માટે આવી ગયા.
ફાઇનલી અમે રસ્તે ચડી ગયા છીએ.
એન્ડ ભજન કરતાં કરતાં અમારું ફાઇનલ ફર્સ્ટ જે ડેસ્ટિનેશન છે તે આવી ગયું. પહેલું અમે મંદિર મહાદેવનું ગલતેશ્વર છે તે લીધું, કામરેજ છે. તો અમારી આ સવારી ત્યાં પહોંચી ગઈ. ગાડી પાર્ક કરીને અમે બધા નીચે ઉતરી ગયા. એન્ડ then જો અમારી બધી જ ઓલ્ડ લેડીઝ જે ફર્સ્ટ હતી એમને પહેલાં અમે ઉતારી દીધા, લાસ્ટમાં અમે ઉતર્યા હતા, પણ વિડીયો બનાવવા માટે હું પહેલાં ઉતરી હતી. એન્ડ સવારના 6:30 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા ગલતેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા માટે. બધા બહુ જ એક્સાઇટેડ છે, ફૂલ એનર્જીમાં છે. જોઈએ આ એનર્જી સાંજ સુધી બની રહે છે કે નહીં, કારણ કે અમારે 12 મંદિર અલગ અલગ લેવાના છે અને બધા કલાક અને અડધી કલાકની દૂરી પર છે, એટલે અમારે ઝાઝો ટાઈમ તો ટ્રાવેલિંગમાં જ જવાનો છે. અમારે ફટાફટ જલ્દી જલ્દી દર્શન કરીને નીકળવાનું છે. એન્ડ આ જુઓ, અમારા સાથે નાની નાની છોકરીઓ પણ આવી હતી. એન્ડ બધા મસ્તી કરતાં કરતાં પહોંચી ગયા અમે મહાદેવના દર્શન કરવા માટે. લાસ્ટમાં હવે કોણ બાકી છે? એક પછી એક પછી એક આવતા જ જાય છે. And finally, no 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 no, હજી આવે જ છે. બસ ખાલી કરો, ખાલી કરો, બસ લાસ્ટ. અને લાસ્ટમાં હું જ છું. ફાઇનલી અમે મંદિરની અંદર પહોંચી ગયા અને મહાદેવના દર્શન કર્યા. તમે પણ કરી લો મહાદેવના દર્શન. દર્શન કર્યા પછી અમે ફટાફટ આવીને બસમાં બેસી ગયા અને ફરી એકવાર અમે ભજન શરૂ કરીને ભગવાનના ભજન કરવા લાગ્યા, નાચવા લાગ્યા, ગાવા લાગ્યા. એન્ડ આવી રીતે એન્જોય કરતાં કરતાં અમે જઈ રહ્યા હતા અમારી નેક્સ્ટ ડેસ્ટિનેશન પર. બીજું જે મંદિર લેવાનું હતું એમનું નામ છે ભાવેશ્વર મહાદેવ.
તે થોડું ગલતેશ્વરથી થોડું જ દૂર છે, એટલે અમે બધા એન્જોય કરતાં કરતાં જતા હતા. અને આ જુઓ, અમારી જે બસની મેન ઓલ્ડ એજ આંટીજી છે એ અત્યારે પણ યંગ હોય એવી રીતે એમનો સ્ટેમિના છે અને એ એટલા નાચતા કૂદતા હતા અને બધાને ફૂલ હસાવતા પણ હતા અને બધા જ એને જોઈને ફૂલ મસ્તી પણ કરતા હતા. અને મસ્તી કરતાં કરતાં અમારું મંદિર પણ આવી ગયું, ભાવેશ્વર મહાદેવ. અને ત્યાં જઈને અમે મહાદેવનો અભિષેક કર્યો, પૂજા કરી અને દર્શન કર્યા પછી ત્યાં થોડો બહુ અમે ફોટોશૂટ બી કર્યો. બહુ મજા આવી અમને તે મંદિરમાં. તેમની શિવલિંગ કંઈક આવી છે, એ મંદિરની સ્ટોરી પણ બહુ અલગ છે. અને નેક્સ્ટ અમે પાછા આવી ગયા બસમાં દર્શન કરીને ફટાફટ. ફરી એકવાર અમે ભજન ચડાવી દીધા અને ફરીવાર ભજનની ધૂન ઉપર અમે નાચવા લાગ્યા. એન્ડ આવી રીતે જ અમે નાચતા નાચતા ફરી એકવાર નેક્સ્ટ ડેસ્ટિનેશન માટે પહોંચી ગયા. તો અમારું નેક્સ્ટ જે મંદિર હતું એ હતું કનકેશ્વર મહાદેવ. તે પણ બહુ જ સરસ મંદિર છે અને બહુ જ મોટું છે. ત્યાં જઈને પણ અમે મહાદેવના દર્શન કર્યા અને ત્યાં પણ અમને અભિષેક કરવાનો લાભ મળી ગયો અને મેં ત્યાં જઈને પાણીનો મહાદેવનો અભિષેક કર્યો, દર્શન કર્યા એન્ડ થોડો બહુ વિડીયો શૂટ કરીને અમે પાછા કેદારનાથ મહાદેવ ટેમ્પલ જે એમના નજીક હતું ત્યાં પહોંચી ગયા. આ મારું ચોથું મંદિર છે અને આ એમની ધજા છે. ફર્સ્ટ અહીંયા ધજાના દર્શન કરવામાં આવે છે અને પછી અંદર મંદિરમાં એન્ટ્રી કરવામાં આવે છે. અહીંયા જે મહાદેવની શિવલિંગ છે એ સેમ ટુ સેમ જે કેદારનાથ છે એ ટાઈપ જ બનાવવામાં આવી છે. ત્યાં પણ અમે અભિષેક કર્યો, દર્શન કર્યા અને ફરી એકવાર બસમાં આવીને ફરી એકવાર અમે નાચવા લાગ્યા. અને આ જો આંટીજી નાગિન ડાન્સ કરી રહ્યા હતા. મેં નાગિન નાગિન ડાન્સ નચના. અમે ખૂબ એન્જોય કરતા હતા. એન્જોય કરતાં કરતાં અમે પહોંચી ગયા શુક્લેશ્વર મહાદેવ. તે તેનાથી થોડું દૂર હતું, અમને 1 કલાક જેટલું પહોંચતા લાગ્યું અને ફાઇનલ અમે પહોંચી ગયા. થોડો બહુ વરસાદ આવી રહ્યો હતો પણ તો પણ અમે દર્શન કરવા અંદર જતા રહ્યા. ત્યાં પણ અમે મહાદેવના દર્શન કર્યા. ત્યાં અભિષેક કરવાનો લાભ અમને ના મળ્યો, ફક્ત અમે દર્શન કર્યા. ત્યાંની શિવલિંગ કંઈક આવી છે અને એમની અલગ જ કંઈક સ્ટોરી છે અહીંયા. પણ તમને હું નેક્સ્ટ ટાઈમ બધી આ સ્ટોરી કહીશ આ મંદિરની. જો તમારે જાણવી હોય તો મને કમેન્ટ્સ જરૂર કરજો. અને અમે ફરી એકવાર રસ્તાની સફર લેતા લેતા નીકળી પડ્યા નેક્સ્ટ મંદિર લેવા માટે. અને અમારો બપોરનો પણ ટાઈમ થઈ ગયો હતો, બધાને બહુ જ ભૂખ લાગી હતી, તો વિચાર કરતા હતા ક્યાં જઈને જમીએ. તો હવે જે અમારું નેક્સ્ટ મંદિર આવશે ત્યાં અમારે જમવાનું હતું અને થોડી ટાઈમ માટે અમારે રેસ્ટ પણ કરવાનો હતો. તો ફાઇનલી અમે પહોંચી ગયા બરુમાળ ધરમપુર, જે મહાદેવનું મંદિર છે ત્યાં. તે આખું ગોલ્ડન ટોન ઉપર છે અને બહુ જ મોટું ને બહુ જ સુંદર મંદિર છે. પણ ત્યાં પણ ટ્રાફિક ઓછી હતી. અમને એમ તો બહુ જ ટ્રાફિક હશે, પણ બિલકુલ ટ્રાફિક નહોતી. ત્યાં જઈને અમને દૂધનો અભિષેક કર્યો, મહાદેવનો દર્શન કર્યા અને ફરી અમે બધા જમવા બેસી ગયા. ત્યાં ગાર્ડન ખાલી હતું, ત્યાં અમે બીજા નેક્સ્ટ મંદિરની વાટ પણ ના જોવાય, એટલી જ ભૂખ લાગી હતી. એટલે અમે બધા પોતપોતાનો જમવાનું લઈને બેસી ગયા અને જમવામાં હતા સાતમ હતી એટલે થેપલા, પૂરી, દહીં, રાયતું, અથાણું આ બધું જ. તો જમી કરવીને અમે નેક્સ્ટ મંદિર લેવા પહોંચી ગયા અને નેક્સ્ટ અમારું જે મંદિર હતું એ તડકેશ્વર મહાદેવ છે. આ મંદિર તો મને બહુ જ ગમ્યું અને આ તો અલગ જ આ મહાદેવની સ્ટોરી છે. ત્યાં સુતેલા મહાદેવ છે અને એમના જે મંદિરની જે છત છે એ બિલકુલ ખાલી છે, એકદમ ઓપન છે. ત્યાંથી તડકો આવે છે એટલે એમનું નામ તડકેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે.
અને એમના દર્શન કરીને, મહાદેવનો અભિષેક કરીને અમે પહોંચી ગયા મા વિશ્વંભરીના મંદિરે. મા વિશ્વંભરીનું મંદિર બહુ જ સરસ ને બહુ જ સુંદર છે. અંદર જઈને એટલી શાંતિ મળે છે, માતાજીને જોઈને એવું લાગે છે સાક્ષાત માતાજી જ છે. ત્યાં અમે ગોવર્ધન પર્વત પણ જોયો કૃષ્ણ ભગવાનનો અને ખૂબ એન્જોય કરી. ત્યાં લસ્સી પીધી, થોડો બહુ નાસ્તો કર્યો અને ત્યાં થોડો અમે રેસ્ટ પણ કર્યો. અને ત્યાર પછી અમે નીકળી ગયા નેક્સ્ટ મંદિર લેવા માટે. અમારે ઝાઝા કવર કરવાના હતા એટલે બહુ ઓછું શૂટ કર્યું છે. મલ્લિકાર્જુન મંદિર લગભગ 4 વાગી ગયા હતા અમે ત્યાં પહોંચ્યા. ત્યાં પણ મેં મહાદેવનું શૂટ નથી કર્યો. ત્યાં પણ અમે દર્શન કરીને રાતે 7 વાગે અમે પહોંચ્યા સોમનાથ મહાદેવ મંદિર. આ સોમનાથ નથી પણ એનું એક સોમનાથ નામનું મંદિર છે, ત્યાં અમે ગયા અને ત્યાં બહુ ટ્રાફિક હતી. આરતીનો ટાઈમ હતો, આરતી કરી અને અમે મહાદેવના દર્શન કર્યા. સેમ ટુ સેમ મહાદેવની જે સોમનાથની શિવલિંગ છે એવી જ છે. અને નેક્સ્ટ અમે પહોંચી ગયા 10 વાગે અંધેશ્વર મહાદેવ. ગાઈસ, આ મંદિર સૌથી મોટું અને સૌથી સુંદર મંદિર છે. અમને આખા દિવસમાં કંઈ મજા આવી તો અમને આ મંદિર આવી, બટ અહીંયા પણ વરસાદ શરૂ થઈ ગયો તો થોડા બહુ પલળતા પલળતા મંદિરની અંદર એન્ટર થયા અને અમે મહાદેવના દર્શન કર્યા. અંદર જઈને જોયું તો બહુ જ સુંદર અને બહુ સરસ મંદિર છે અને એમની શિવલિંગ કંઈક આવી રીતે અલગ જ છે. ત્યાં પણ અમે દર્શન કર્યા અને જો એનો એન્ટ્રી ગેટમાં આવી રીતે આપણે આ સર્કલ ઓમ નમઃ શિવાય લખેલા છે તેને ફેરવીએ તો ઉપર જે બેલ એટલે કે ઘંટી જે લગાડેલી છે એમની જાતે જ વાગે છે. આપણે હાથ ઊંચા કરીને વગાડવાની જરૂર પણ નથી પડતી. બહુ જ સરસ મંદિર છે અને બહુ ચોખ્ખું પણ છે આ મંદિર. એન્ડ ત્યાંથી અમે સીધા પહોંચી ગયા, 10, 10:30 I think થયા હશે, કેટલા વાગ્યા મને ખબર નહોતી. ગંગેશ્વર મહાદેવ જે અમારું લાસ્ટ મંદિર હતું ત્યાં પણ અમે દર્શન કર્યા. આ મંદિરની પણ કંઈ અલગ જ સ્ટોરી છે. આ રુદ્રાક્ષ આકારમાં મંદિર છે. ત્યાં દર્શન કરીને અમે ફાઇનલી પાછા આવી ગયા ઘર અને અમે અમારી જે રીતે બસમાં ચડ્યા હતા એ રીતે હવે બસને ખાલી કરીને જવાનો ટાઈમ આવી ગયો અને બહુ જ એન્જોય કર્યો અમે. આખો દિવસ બહુ મજા કરી, ખૂબ મસ્તી કરી. ઓનલી ફોર લેડીઝ હતી એટલે કોઈ રોકવા ટોકવાવાળું હતું નહીં. સો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાય.